સાત સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણના કારણે સોમનાથ મંદિર અને ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરોમાં દૈનિક પૂજા આરતી કરવામાં નહીં આવે મંદિર માત્ર દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે ભાદરવી પૂનમના દિવસે શાસ્ત્રોક્ત રીતે ચંદ્રગ્રહણ ક્ષેત્રને સ્પર્શતું હોવાથી પૂજા નહીં થાય સોમનાથ મંદિર તથા ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરોમાં મધ્યાહન ભોજન પૂજનારતી તેમજ નિત્ય પૂજા જેવા ગંગાજળ અભિષેક બિલ્વપૂજા પૂજા સોમેશ્વર મહાપૂજન યજ્ઞ અને રુદ્રાભિષેક પાઠાત્મક અનુષ્ઠાન ગ્રહણ દરમિયાન બંધ રહેશે મધ્યાહન એવમ સાયંકલીન પૂજા આરતી સંપન્ન નહી હો ભગવાન કી પૂજા નહીં જાયગી ગંગાજલ અભિષેક બિલ્વા પૂજન ધ્વજારોહણ એવમ સોમેશ્વર પૂજા યજ્ઞ રુદ્રાભિષેક તથા પાઠાત્મક અનુષ્ઠાન સહિત સભી પૂજાએ સ્થગિત કરે હૈ